ભરૂચમાં 27 વર્ષ પહેલા શ્રોફ પરિવારના પુત્રનું અપહરણ કરી 1 કરોડની ખંડણીના ગુનામાં છેલ્લા 27 વર્ષથી નાસતો ફરતા દીપક આચાર્યને એલસીબી પોલીસે અમદાવાદથી ઝડપી લીધો હતો.
Ankleshwar માં 27 વર્ષથી ખંડણી અને અપહરણના ગુનામાં ફરાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. વર્ષ 1997ના રોજ Ankleshwar શહેર પોલીસ મથકમાં અપહરણ અને ખંડણી સંદર્ભે ફરિયાદ નોંધાઈ હતી. Ankleshwar ના ઓએનજીસી રેલવે ઓવરબ્રિજ સ્થિત આદર્શ સોસાયટી પાસેથી 27 વર્ષ પહેલા મનીષ શાહના અપહરણ અને ખંડણીના ગુનામાં સંડોવાયેલ આરોપીને એ ડિવિઝન પોલીસે અમદાવાદથી ઝડપી પાડ્યો હતો. Bharuch જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા જિલ્લામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે આપેલ સૂચનાના આધારે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ શહેર એ ડિવિઝન પોલીસ મથકના નવનિયુક્ત પીઆઈ પીજી ચાવડા સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, ત્યારે ગત તારીખ 15 જુલાઈ 1997ના રોજ Ankleshwar ના ઓએનજીસી રેલવે બ્રિજ સ્થિત આદર્શ સોસાયટી પાસેથી ભૂપેન્દ્ર શાહના પુત્ર મનીષ શાહનો બ્લુ કલરની શિએલો ગાડીમાં ચાર ઈસમોએ 27 વર્ષ પહેલા અપહરણ કરી 1 કરોડની તે સમયે ખંડણીની માંગણી કરી હતી. અગાઉ Bharuch એલસીબી પોલીસે આ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરી 11 આરોપીઓને ઝડપી અપહરણ થયેલ વ્યક્તિને સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના નારણપુરા ફરિયાદથી મુક્ત કરાવ્યો હતો. જે ગુનામાં સંડોવાયેલ વધુ એક આરોપી અમદાવાદ ન્યૂ રાણીપ વિસ્તારમાં ફરી રહ્યો છે, જેવી બાતમીના આધારે પોલીસે પકડી પાડી અને જીએસટી બ્રિજ પાસેની સુકન સ્માઇલ ખાતે રહેતો દીપક ઉર્ફે રાજુ રામપ્રસાદ આચાર્યને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. જો કે 27 વર્ષ બાદ આરોપી પકડાયો છે.